નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગર સિવિલ ખાતે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજ રોજ તારીખ 17/9/2025ના રોજ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે સર્વોદય સેવા ટ્રસ્ટના સહયોગથી નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ નેત્ર નિદાન સારવારમાં આજુબાજુના વિસ્તારના નેત્રના દર્દીઓને ચેકઅપ કરવામાં આવ્યું અને આ નેત્ર સારવાર કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. નેત્ર નિદાન સારવાર કેમ્પમાં જે દર્દીઓને આંખોના નંબર હોય તેમને ચશ્મા વિનામૂલ્યે આપવામાં આવે છે અને નેત્રદાન જાગૃતિ અભિયાન રેલી, અંગદાન જાગૃતિ અભિયાન અને વ્યસન મુક્ત ભારત અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કર્યું કેમ્પનું કેવું આયોજન કરવામાં આવ્યું છે?
આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જીએમઆરએસ મેડિકલ હોસ્પિટલમાં એક નેત્ર મહા કેમ્પનું આયોજન કરેલું છે અને દર વર્ષે આપણે આ કેમ્પનું આયોજન કરીએ છીએ. આજુબાજુના વિસ્તારના જે બી આંખના દર્દીઓ છે એમનું વિનામૂલ્યે આંખનું ચેકઅપ થાય છે. એમાંથી મોતિયાના, ઝામરના, આંખના પડદાના અને આંખના તમામ પ્રકારના રોગોનું આપણે અહીંયા નિદાન કરીએ છીએ. અને એટલું નિદાન જ નહીં, નિદાનની સાથે સાથે એમના મોતિયાના ઓપરેશન બી આપણે ફ્રીમાં કરીએ છીએ. બીજા આંખના રોગો માટેની બી સારવાર આપણે અહીંયા એમને વિનામૂલ્યે આપીએ છીએ. આટલું જ નહીં, આજે આપણે એક નેત્રદાન મહારેલીનું પણ આયોજન કરેલું છે, જેમાં આપણે સમગ્ર વિસ્તારમાં આંખોનું દાન કરવા માટે જે જાગૃતિ ફેલાવવાની જરૂર છે એના માટે થઈ અને એક આપણે મહારેલીનું આયોજન કરીએ છીએ. આ સિવાય આપણે અહીંયા જે બી દર્દીઓને ચશ્માના નંબર છે એમને વિનામૂલ્યે ચશ્માના વિતરણ માટે બી આપણે એનું આયોજન કરેલું છે. સાથે સાથે આજે આ હોસ્પિટલના ઓડિટોરિયમમાં નેત્રદાન સંબંધી એક મોટા સેમિનારનું પણ આયોજન કરેલું છે અને જેમાં ઘણા બધા રાજકારણ ક્ષેત્ર, તબીબી ક્ષેત્ર અને બીજા સામાજિક ક્ષેત્રના ઘણા બધા મોટા આગેવાનો હાજર રહેવાના છે. એટલે આપણા જે લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન માટે થઈને આપણે લોકસેવાના અને ખાસ કરીને આંખના વિભાગના તબીબ તરીકે આંખના રોગો માટે જાગૃતિ આવે અને છેક છેવાડાના માણસ સુધી આંખના રોગોની સારવાર ઉપલબ્ધ થઈ શકે એ માટે આપણે આનું આયોજન કરેલું છે. અત્યાર સુધીમાં લગભગ 200થી 300 પેશન્ટોનું આપણે અત્યારે ચેકઅપ થઈ ગયું છે. બીજા બી નવા પેશન્ટો આવી રહ્યા છે. એ બધા પેશન્ટનું આપણે દક્ષિણ ગુજરાતના પ્રસાદ આઈ ઇન્સ્ટિટ્યૂટની ટીમ પણ આપણે અહીંયા આવેલી છે અને એ બધા પેશન્ટોનું અલગ અલગ પ્રકારના મશીનો દ્વારા નિદાન અને સામાન્ય સારવાર જ નહીં, પણ જે એકદમ એડવાન્સ સારવાર જેવી કે જીન થેરાપી છે, એવા સારવાર માટે બી આપણે અહીંયાથી પેશન્ટને બીજા હોસ્પિટલમાં લઈ જઈ અને એ સારવાર વિનામૂલ્યે થાય એ માટેના આપણે અહીંયા આયોજન કરેલું છે.